ભાભર વિસ્તારમાંથી એસએમસી ગાંધીનગરે વિદેશી દારૂ ભરેલ આયસર સાથે ત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપાયો. ભાભર પોલીસ ઉઘાતી રહીને ગાંધીનગર એસએમસીએ મોટો દારૂનો જથ્થો ઝડપ્યો. આજરોજ વહેલી સવારે ભાભર પાસે સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીના માણસો ભાભર વિસ્તારમાં દારૂ, જુગાર જેવી બંદીઓને નેસ્ત નાબૂદ કરવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે એસએમસી ટીમને ખાનગી રહે બાતમી મળેલ કે એક આઈસર ગાડી નંબર ડીડી શૂન્ય એક જી નવ હજાર સાતસો ત્રેસઠ વિદેશી દારૂ ભરીને નીકળવાની છે, જેથી એસએમસી ટીમના માણસો સતર્ક થઈ ભાભર વિસ્તારમાં હાઇવે બાજુ વોચ ગોઠવવામાં આવી હતી. ત્યારે હાઇવે પર એક આઈસર ગાડી આવી હતી અને તેને એસએમસી ટીમના માણસો એ આઈસર ગાડીને રોકવી તપાસ કરતા આઈસર ગાડીમાં નીચેના ભાગે એક ચોરખાનું બનાવેલ હતું અને તે ચોરખાનામાં તપાસ કરતા એમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. ત્યારે એસએમસી ટીમ દ્વારા એક ઈસમની ધરપકડ કરી આઈસર ગાડીને ભાભર પોલીસ મથકે લાવી આઈસર સાથે કુલ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.